Nasvadina હમીરપુરાથી ભીલવાણીયા જવાના માર્ગની બિસ્માર સ્થિતિ વિશે GSTV અહેવાલ દર્શાવતા તંત્ર દ્વારા તાત્કાલિક રસ્તાનું સમારકામ શરૂ કરવામાં આવ્યું. Nasvadina હમીરપુરા, આંબાપુરા ગામના લોકોને બોડેલી જવા માટે ઉપયોગી થતો આ માર્ગ બિસ્માર હાલતમાં છે. છ કિલોમીટરના માર્ગને સમારકામ માટે મંજૂરી આપતા મેટલિંગનું કામ શરૂ થયું હતું.
બહુ રસ્તો કમ્પ્લીટ થઈ ગયો, જોરદાર આવે અને બહુ સારું થઈ ગયું એમ. હવે તકલીફ બધી દૂર થઈ ગઈ અમારે એમ.
આભાર માનીએ.
જીએસટીનો આભાર માનીએ છીએ એમ.
છોટાઉદેપુર જિલ્લાના Nasvadi તાલુકાના હમીરપુરાથી ભીલવાણીયા જવાના રસ્તાનો અહેવાલ GSTVએ પ્રસારિત કર્યા બાદ તંત્ર દ્વારા તાત્કાલિક આ જે માટી મેન્ટલનો રસ્તો છે તે બનાવી દેવામાં આવ્યો છે. એના ઉપર ડામરનો રોડ બનાવવામાં આવશે. આ રસ્તો એટલો બિસ્માર હતો કે અહીંયાથી વાહનો નીકળવા મુશ્કેલ હતા, જેનો અહેવાલ GSTVએ પ્રસારિત કર્યો હતો અને હમીરપુરા ગામના લોકોએ તે વખતે ભારે ઉગ્ર વિરોધ પણ કર્યો હતો અને સૂત્રોચ્ચારો પણ કર્યા હતા. ગ્રામજનોની રજૂઆત અને જીએસટીવીના અહેવાલ બાદ તંત્ર જાગીને તાત્કાલિક નવો ડામર રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરી, જેનાથી લોકોમાં ખુશી છવાઈ છે. હાલ તો જીએસટીવીના અહેવાલની અસર થઈ છે અને હમીરપુરાથી ભીલવાણીયા સુધીનો રસ્તો બની રહ્યો છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.